અમને ખાનગી રાહે બાતમી મળેલી હતી કે કચ્છથી જામનગર તરફ એક આઈસરમાં કતલના ઈરાદે ગેરકાયદેસર રીતના પશુ ઘાસચારા કે પાણીની વ્યવસ્થા વગર ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જવાના છે. ત્યારે જ્યારે અમને વાતની જાણ મળેલ ત્યારે મારી સાથે રાજકોટ ગૌરક્ષાની ટીમ અને મોરબી ગૌરક્ષાની ટીમ, અમે બંને ટીમો સાથે થઈ અને વોચમાં બેઠેલા હતા. ત્યારે અમને જે માહિતી મુજબની જે વાહન હતું અમારી નજરે પડ્યું ત્યારે અમે તેનો 112માં ફોન કરી અને તેની પાછળ ગયા. પરંતુ જ્યારે તે સામેવાળા લોકોને ખબર પડી ગઈ કે ભાઈ આવી રીતના જીવદયાવાળા લોકો અને ગૌરક્ષકો અમારો પીછો કરે છે, ત્યારે તે લોકો અમારી પાછળ આવ્યા. તેમની પાયલોટિંગમાં જે એક લાલ કલરની સ્વિફ્ટ હતી જેની આગળ પાછળ કોઈ પણ પ્રકારના નંબર પ્લેટ નહોતા, તે અમારા ઉપર હુમલો કરવાની ટ્રાય કરીને આશરે 30 કિલોમીટર અમે તેને પકડવાની ખૂબ જ મહેનત કરી, પરંતુ આ ભાગાભાગ થતો હતો અને બહુ જ મુશ્કેલીથી અમને હાથમાં આવેલો. ત્યારબાદ ટંકારા પોલીસને સાથે રાખીને અમે લોકોએ કાયદેસરની કાર્યવાહી કરાવેલી હતી અને તમામ જીવોને અમે લોકોએ રાજકોટ મહાજન પાંજરાપોળમાં આશ્રય આપેલો હતો. 60થી 70 અને કદાચ તે પ્લસ પણ થઈ શકે. અને દર વખતે આવી રીતે અવારનવાર આવી રીતના કચ્છમાંથી, વાંકાનેરથી, બધી જગ્યાએથી આ કતલના ઈરાદે વાહનો આવતા હોય છે અને અમે લોકો દ્વારા પકડવામાં આવતા હોય છે અને રાજકોટ મહાજન પાંજરાપોળમાં અમે લોકો તેને આશ્રય આપતા હોય છે.
આ પાંચમી ગાડી છે. પોલીસનો ખૂબ સપોર્ટ હોય છે.
સાથે સાથે અમને પોલીસ સ્ટાફનો પણ ખૂબ જ સપોર્ટ મળે છે અને તમામ જીવદયાવાળા લોકો અને પાંજરાપોળનો અમને ખાસ કરીને ખૂબ સારો સપોર્ટ મળે છે. અંદાજે 5-6 જેટલા મૃત્યુ થયેલા છે, કેમ કે ખૂબ જ ક્રૂરતાપૂર્વક બાંધેલા હોય છે, તે હલનચલન ન કરી શકે, મોઢું બાંધેલું હોય છે, ચારે ચાર પગ બાંધેલો હોય છે, શ્વાસ પણ ન લઈ શકે તેવી હાલતમાં હોય છે.
શ્વાસ
અવારનવાર આ જે આ કતલના બનાવ બનતા હોય છે તેમાં ખરેખર તો સરકારને ખૂબ જ આમાં ગંભીર રીતના ધ્યાન દેવું ખૂબ જ જરૂરી છે, કેમ કે અમે લોકો જીવદયા પ્રેમી, અમે લોકો મહેનત કરી કરીને કેટલી કરે. ખરેખર કામ તમે જોવો તો સરકારનું કામ છે તમામ જીવને બચાવવાનું. અને આ તમે જેટલા જીવ છે ખૂબ જ નાની ઉંમરના જીવ છે, આશરે આપણે ગણીએ કે એકાદ બે મહિનાના જીવ હશે, તે હજી જન્મ લીધો છે ને ડાયરેક્ટ કતલખાને મોકલી દે છે. અને આવી જ રીતે જો આ ચાલતું રહ્યું તો એક ટાઈમ એવો હશે તો આપણા ગુજરાતમાંથી પશુધન આમ જ પૂરું થઈ જશે.
અંદાજામાં 60થી 70 પાડા હશે અને 5થી 7 પાડાનું મૃત્યુ થઈ ગયેલું છે. અને જેટલા જે કાંઈ અબોલ જીવો છે એ રાજકોટ મહાજન પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે. અમારી સાથે મુકેશભાઈ બાટવિયા છે કે આવી રીતે અનેકવાર રાતના 2-2, 3-3 વાગે અમારી ટીમ, ગૌરક્ષક ટીમ દ્વારા આ કાર્ય કરવામાં આવે છે અને દરેક જીવને પાંજરાપોળનો ખૂબ સારો સહયોગ અને સપોર્ટથી દરેક જીવને પાંજરાપોળમાં મૂકવામાં આવે છે.
આજે તો બરોબર છે, પણ આની પહેલા 6 મહિનાની અંદર લગભગ 5થી 6 ગાડી પકડેલી છે અને લગભગ બધા છે ને 70, 75, 80, 85, 90 સુધીના જીવો પકડેલા છે.
100ની ઉપર.
અને આ લોકો એના જાનના જોખમથી જે કસાઈ લોકો એ લોકોની સાથે બાથ ભરે છે અને એ લોકોની સાથે ફાઇટ આપી અને કોઈ પણ હિસાબે કોઈ પણ કારે એ લોકો રાજકોટ મહાજન પાંજરાપોળ સુધી પહોંચાડે છે. અને ખરેખર એ ગૌરવની વાત છે કે ખરેખર તો દુઃખની વાત કહેવાય કે આપણે સરકારશ્રી જો જાગી જાય તો કદાચ આમાં ઘણો ફેર પડી જાય. અને આજે જીવો જાય છે, 10 ગાડી જાય છે અને 2 ગાડી પકડાય છે, એના જેવી વાત છે આ બધી.